નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે ભીલ સેવા મંડળ દાહોદ સંચાલિત નીચે મુજબની છાત્રાલયોમાં ખાલી પડેલ જગ્યાઓ માટે જે આદિજાતિ વિકાસ કમિશનર શ્રી વર્ગ એકની કચેરી, જિલ્લા મહીસાગર, લુણાવાડા તરફથી જે એનઓસી મળેલ છે મિત્રો, જેના અનુસંધાને અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફક્ત અનુસૂચિત જનજાતિના એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન દસમાં લાયકાતના પ્રમાણપત્રો સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે જે તે છાત્રાલય માટે અરજી કરવાની રહેશે. મિત્રો, વિગતવાર આપણે વાત કરશું જે જે છાત્રાલયમાં આવેલી જગ્યાઓ છે તેના વિશે. તમે જોઈ શકો છો, શ્રી અમૃત આશ્રમ સંતરામપુર જે ખાતે છાત્રાલય આવેલી છે મિત્રો, જેમાં રસોઈયા માટેની એક જગ્યા છે, જેનો એનઓસી ક્રમાંક મુજબ તમે જોઈ શકો છો ધોરણ ચાર પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. શ્રી કુમાર છાત્રાલય ગોઠીબ ખાતે મુખ્ય રસોઈયા માટે ધોરણ ચાર પાસ માટે એક જગ્યા છે મિત્રો. તેમજ શ્રી કુમાર છાત્રાલય ગોઠીબ માટે મદદનીશ રસોઈયા માટેની ધોરણ ચાર પાસ અંતર્ગત જગ્યા છે. અરજી મોકલવા માટેનું સ્થળ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, ભીલ સેવા મંડળ, ચાકલિયા રોડ, દાહોદ આડત્રીસ એકાણું એકાવન પર જાહેરાતના દસ દિવસની અંદર રજિસ્ટર એડીથી જે પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજી એક છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, કન્યા છાત્રાલય પુનિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા માટે એક રસોઈયા અને એક ચોકીદાર માટે, તેમજ અમૃત છાત્રાલય પુનિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા માટે એક ચોકીદાર માટેની જાહેરાત અહીંયા આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, સાત જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રમાં જાહેરાત આવેલી છે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર અનુસૂચિત જાતિના ઉમેદવારોએ સંપૂર્ણ વિગતો સાથે નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો: નવચેતન કેળવણી મંડળ, પુનિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા, પિનકોડ નંબર છે ઓગણચાલીસ અગિયાર જે દસ પર જે જાહેરાતના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.